નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, PSE શિષ્યવૃત્તિ પરીક્ષા જે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવે છે, તેના આપણે અલગ અલગ ભાગમાં દરેક પ્રશ્નોના જવાબ જોઈશું. તો આજના વિડીયોમાં આપણે પાઠ અને કવિતાના કયા લેખક છે અને કયા કવિ છે તે જોઈશું. તો આની તૈયારી કરી તમે શિષ્યવૃત્તિમાં મેરિટમાં નંબર લાવી શકશો. તો ચલો, હવે આપણે પ્રશ્નો જોઈએ. 1, મહેનતનો રોટલો પાઠના લેખક કોણ છે? તો જવાબ છે પન્નાલાલ પટેલ. 2, શરદીના પ્રતાપે પાઠના લેખક કોણ છે? તો જ્યોતિન્દ્ર દવે. 3, નર્મદા મૈયા પાઠના લેખક કોણ છે? તો જવાબ છે રમણ સોની. 4, કદર પાઠના લેખક કોણ છે? તો જવાબ છે દૌલત ભટ્ટ. 5, ભૂલની સજા પાઠના લેખક કોણ છે? તો જવાબ છે પ્રકાશ લાલા. 6, અપંગના ઓજસ પાઠના લેખક કોણ છે? તો જવાબ છે કુમારપાળ દેસાઈ. 7, ભારત રત્ન ડોક્ટર આંબેડકર પાઠના લેખક કોણ છે? તો જવાબ છે હાસ્યદા પંડ્યા. 8, પર્વત તારા કવિતાના કવિ કોણ છે? તો જવાબ છે સુરેશ દલાલ. 9, સુંદર સુંદર કવિતાના કવિ કોણ છે? તો જવાબ છે ધર્મેન્દ્ર માસ્ટર. 10, અલક દલક કવિતાના કવિ કોણ છે? તો જવાબ છે બાલમુકુંદ દવે. 11, ચરણોમાં કવિતાના કવિ કોણ છે? તો જવાબ છે યોસેફ મેકવાન. 12, ઉડે રે ગુલાલ કવિતાના કવિ કોણ છે? તો જવાબ છે નટવર પટેલ. 13, અમે બાંધવો સરદારના કવિતાના કવિ કોણ છે? તો જવાબ છે ઉષા ઉપાધ્યાય. 14, ઠંડી કવિતાના કવિ કોણ છે? તો જવાબ છે કૃષ્ણ દવે. 15, રાતા ફૂલ કવિતાના કવિ કોણ છે? તો જવાબ છે ઝવેરચંદ મેઘાણી. 16, પત્ર લખવાની મજા પાઠના લેખક કોણ છે? તો જવાબ છે ઈશ્વર પરમાર. 17, હું તો પૂછું કવિતાના કવિ કોણ છે? તો જવાબ છે સુંદરમ. 18, મૂરખના સરદારો પાઠના લેખક કોણ છે? તો જવાબ છે જ્યોતિન્દ્ર દવે.
19, બાળ નરેન્દ્ર પાઠના લેખક કોણ છે? જવાબ છે ડોક્ટર કનૈયાલાલ ભટ્ટ. 20, પંખીઓને પાણી પાયું પાઠના લેખક કોણ છે? તો જવાબ છે કરસનદાસ લુહાર. 21, સૈનિક સૈનિક કવિતાના કવિ કોણ છે? તો જવાબ છે ડોક્ટર પ્રકાશ દવે. 22, સાદ કરે છે કવિતાના કવિ કોણ છે? જવાબ છે પ્રહલાદ પારેખ. 23, સોનેરી પંખી પાઠના લેખક કોણ છે? તો જવાબ છે શ્રદ્ધા ત્રિવેદી. 24, વેલજીની દીકરી પાઠના લેખક કોણ છે? તો જવાબ છે માવજી મહેશ્વરી. 25, નમીએ તુજને કવિતાના કવિ કોણ છે? તો જવાબ છે સ્નેહ રશ્મિ. 26, ચાંદલો ગમે કવિતાના કવિ કોણ છે? તો જવાબ છે જયંત શુક્લ. 27, ઠાગા ઠૈયા કરું છું પાઠના લેખક કોણ છે? તો જવાબ છે ગીજુભાઈ બધેકા. 28, હું શું ખાખી બાવો કવિતાના કવિ કોણ છે? તો જવાબ છે નરોત્તમ વાળંદ. 29, કઈ એકલા ખવાય પાઠના લેખક કોણ છે? તો જવાબ છે મોહનભાઈ પટેલ. 30, જન્મદિનની ઉજવણી પાઠના લેખક કોણ છે? તો જવાબ છે હર્ષદ ત્રિવેદી. 31, ફાગણીયો લહેરાયો કવિતાના કવિ કોણ છે? તો જવાબ છે નટુભાઈ બરાનપુરિયા. 32, બકરી બહેન પાઠના લેખક કોણ છે? તો જવાબ છે જુગત રામ દવે. 33, બતકનું બચ્ચું પાઠના લેખક કોણ છે? તો જવાબ છે ધીરુબહેન પટેલ. 34, છોટા જાદુગર કવિતાના કવિ કોણ છે? તો જવાબ છે મહેન્દ્રભાઈ જોશી. 35, વાવાઝોડું પાઠના લેખક કોણ છે? તો જવાબ છે યશવંત કડીકર. 36, ધમાચકડી કવિતાના કવિ કોણ છે? તો જવાબ છે નીતા રામૈયા. તો વિદ્યાર્થી મિત્રો, આ આપણે 36 પ્રશ્નોની અંદર પાઠ અને કવિતાના કવિ અને લેખક જોયા. આ પ્રશ્નો તમે યાદ કરી લેશો તો તમારે પરીક્ષાની અંદર એક પણ માર્ક્સ ઓછો આવશે નહીં. તો આના પછી હવે ભાગ 2 આવશે, તો ત્યાંની રાહ જોજો. આભાર.